છતાં પણ અહીંનો એક્યુઆઈ એકસો પચાસથી ઉપર હંમેશા માટે રહે છે.
કે ભરૂચ શહેરી વિસ્તારની અંદર અત્યારે એકસો પચાસ, એકસો સિત્તેર, એકસો એસી જેવું એક્યુઆઈ રહે છે.
ઔદ્યોગિક રીતે હરણફાળ ભરી રહેલા ભરૂચ જિલ્લામાં શિયાળો જાણે આફત લઈને આવે છે, કારણ કે શિયાળાની શરૂઆત સાથે જ હવાની ગુણવત્તામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મોટા ઔદ્યોગિક વિસ્તારના પગલે હવાનું પ્રદૂષણ વધી રહ્યું છે. રાજધાની દિલ્હીની જેમ જ ભરૂચ અને અંકલેશ્વરમાં પણ એક્યુઆઈ લેવલમાં વધારો થતા જોવા મળી રહ્યો છે. હવા પ્રદૂષણ વધતા રહીશોને શ્વાસ લેવામાં તકલીફ અને આંખોમાં બળતરા સહિતની ફરિયાદો ઉઠી રહી છે. ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા, દહેજ અને વાગરા સહિત અનેક વિસ્તારોમાં જીઆઈડીસી આવેલી છે. જીઆઈડીસીના પ્રદૂષણના કારણે આસપાસના ગામોમાં ચિંતાજનક વાતાવરણ ઊભું થયું છે, ત્યારે સ્થાનિકો તંત્ર પાસે હવાની ગુણવત્તા સુધરે તેવા પગલાં ભરવામાં આવે એવી માંગ કરી રહ્યા છે.
ભરૂચની અંદર એક્યુઆઈ જે છે, એર ક્વોલિટી ઇન્ડેક્સ જે છે, બરાબર છે, એ દિન પ્રતિદિન વધી રહ્યો છે. હાલ આપણે જે જગ્યા પર ઊભા રહ્યા છે તે એક કલેક્ટર કચેરી છે અને અહીંયા બધા ગ્રીન ઝાડો આવેલા છે અને જે રોડ રસ્તા છે એ પણ એકદમ ચોખ્ખા છે. છતાં પણ અહીંનો એક્યુઆઈ એકસો પચાસથી ઉપર હંમેશા માટે રહે છે. તો વિચારવા જેવી બાબત એ છે કે ભરૂચ જિલ્લો જે ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે એની અંદર પાનોલી છે, અંકલેશ્વર છે, ઝઘડિયા છે, આ બાજુ દહેજ છે, સાયખા છે, ભરૂચ જીઆઈડીસી છે, આ બધા જે જીઆઈડીસી વિસ્તારો છે એની આજુબાજુ જે ગામોમાં આવેલા છે એ ગામોની અંદર એક્યુઆઈ કેટલો રહેતો હશે? સોની ઉપરનો જે એક્યુઆઈ આવે એ ખરેખર હેલ્થ માટે સારો નથી અને દોઢસોની ઉપર જાય એ તો હેઝાર્ડેડમાં જ ગણાય છે. તો જે એક્યુઆઈ આવે છે અને જે હેઝાર્ડેડ છે એને કારણે જે નોર્મલ વ્યક્તિઓ બીમાર હોય છે એની હેલ્થ પર તો વધારે અસર કરે જ છે, પણ જે વ્યક્તિઓ સ્વસ્થ છે એની ઉપર પણ એ એક્યુઆઈની અસર, એટલે જે પ્રદૂષણ છે એની અસર થાય છે. તો Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડને અને તંત્રને અમારી વિનંતી છે કે જે આ એક્યુઆઈ વધી રહ્યો છે એની ઉપર કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવે અને લોકોના શ્વાસની જે તકલીફ થાય છે એની ઉપર કામ કરવામાં આવે.
ભરૂચ જિલ્લાની અંદર ઔદ્યોગિક જે જીઆઈડીસી આવેલી છે, તમામ જીઆઈડીસીના કારણે જે જીપીસીબીનો કંટ્રોલ નથી, ફેક્ટરી ઇન્સ્પેક્ટરોનો જ્યારે કંટ્રોલ નથી, ત્યારે આવી કંપનીઓ અવારનવાર જે વાયુની અંદર જે ગેસ છોડવામાં આવી રહ્યો છે, સાથે જ પાણીને પણ પ્રદૂષિત કરી રહ્યું છે. ત્યારે તાજેતરમાં જ આપણે જોયું કે ભરૂચ શહેરી વિસ્તારની અંદર અત્યારે એકસો પચાસ, એકસો સિત્તેર, એકસો એસી જેવું એક્યુઆઈ રહે છે, જ્યારે નોર્મલી જે છે એ જીરોથી પચાસ હોવું જોઈએ. અંકલેશ્વર વિસ્તારમાં આપણે આવી જઈએ તો અંકલેશ્વરની અંદર જે જીઆઈડીસી ઝોન છે એના કારણે જે બસોથી અઢીસોની વચ્ચે જે રહે છે એક્યુઆઈ લેવલ, તો આ એક જનતાના સ્થાનિક જે લોકો છે એ લોકોની હેલ્થ ઉપરનો પ્રશ્ન છે. આજે જ્યારે સ્થાનિક જે સારવાર માટે જ્યારે સારી હોસ્પિટલો નથી મળી રહી અને એની અંદર આ એક ચિંતાજનક આ જે આંકડો આવી રહ્યો છે એ ભરૂચવાસીઓ માટે ખૂબ ચિંતાજનક છે. અમે આશા રાખીએ છીએ કે જીપીસીબી અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરો અને જે કંઈ પણ પર્યાવરણના જે કંઈ પણ મિનિસ્ટર છે એ આની ઉપર યોગ્ય પગલાં લઈ અને કંપનીઓ ઉપર આનું એક નિયંત્રણ લાવવામાં આવે અને જે જનતા છે એના હેલ્થની પણ ચિંતા વ્યક્ત કરવામાં આવે.
ભરૂચ, અંકલેશ્વર, પાનોલી અને ઝઘડિયા જેવા ઔદ્યોગિક વિસ્તારોમાં એક્યુઆઈ વધતા પર્યાવરણ અંગે ચિંતા વધી છે. Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબી દ્વારા જિલ્લામાં રહેતા લોકોને ખાસ તકેદારી રાખવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. જીપીસીબી મુજબ શિયાળામાં ભારે વાયુઓ જમીન નજીક અટવાઈ જતા હોય છે, જેને કારણે પ્રદૂષણનું સ્તર સામાન્ય કરતાં ઊંચું રહે છે. ત્યારે જીપીસીબી દ્વારા ઉદ્યોગોને કડક સૂચના આપવામાં આવી છે. અંકલેશ્વર, પાનોલી અને ઝઘડિયા જેવી ઔદ્યોગિક વસાહતોમાં જીપીસીબી દ્વારા ખાસ દેખરેખ રાખવામાં આવી રહી છે. યુનિટોએ કાયદા મુજબ મશીનરીનું યોગ્ય મેન્ટેનન્સ કરવા, માત્ર મંજૂર ઇંધણોનો જ ઉપયોગ કરવા, બોઇલર અને થર્મોપેક સિસ્ટમ સહિતની મશીનરીની યોગ્ય ચકાસણી કરવી સહિતની સૂચનાઓ આપવામાં આવી છે.
એમના જે બોઇલર અને થર્મોપેક છે એમની સાથે લગાવેલા જે હવા નિયંત્રણ કરવા માટેના, હવાનું જે પ્રદૂષણ છે એ નિયંત્રણ કરવા માટેના જે સાધનો લગાવેલા હોય એ સાધનોની નિયમિત મરમ્મત કરાવવી જોઈએ. એ સાધનો એફિશિયન્ટલી ચાલે છે કે નહીં એ એમણે તપાસ કરવી જોઈએ. સાથે સાથે અંદર જે ફ્યુઅલ નાખે છે એ ફ્યુઅલ પણ એમને મેન્યુઅલી ન કરતા જો અગર મિકેનિકલી કરે તો જે પ્રમાણે ફ્યુઅલની જરૂરિયાત હોય એ પ્રમાણે જ ફ્યુઅલ અંદર જશે. સાથે સાથે બીજી એક બાબત એ પણ છે કે ફ્યુઅલ તમે કેવા પ્રકારનું પસંદ કરો છો એ પણ બહુ જ મહત્ત્વનું છે. તો ફ્યુઅલની પસંદગી પણ આપણા આ જે હવા પ્રદૂષણ છે એ હવા પ્રદૂષણમાં ઘટાડો કરી શકે છે. અને સૌથી મોટી વાત તો શિસ્તની છે કે ઉદ્યોગ હોય કે સામાન્ય માણસ હોય એ જો શિસ્ત રાખી અને આગળનું એનું પગલું ઉઠાવશે તો એ ક્યારેય પણ એના માટે મોંઘું નહીં પડે કે નુકસાનકારક નહીં સાબિત થાય. તો મારી બસ એ જ અપીલ છે કે અત્યારે જ્યારે શિયાળાની અંદર આ જે કુદરતી જે ફિનોમિના છે એને કારણે, જે ઇન્વર્ઝનને કારણે ભારે જે વાયુઓ હોય એ આપણા જે બ્રિધિંગ લેવલ હોય એ બ્રિધિંગ લેવલ સુધી રહેલા હોય છે. તો એવા સમયે આપણે હવા પ્રદૂષણ જે છે, હવા પ્રદૂષણ ખૂબ જ ઓછું થાય અથવા તો નહિવત થાય અથવા તો ન થાય એની આપણે ચોક્કસપણે કાળજી લેવી જોઈએ. હા, ઉદ્યોગકારોને અમે ઓલરેડી વિન્ટર શરૂ થતાં પહેલાં, એટલે કે શિયાળો શરૂ થતાં પહેલાં આગોતરી જ અમે જાણ કરેલી, અમે મિટિંગો કરેલી, એમને એક ચેકલિસ્ટ આપેલું. એ ચેકલિસ્ટ પ્રમાણે એમણે એમના સાધનોની મરમ્મત કરાવી અને નહીં માત્ર શિયાળા દરમિયાન પણ શિયાળા પહેલાં, શિયાળા દરમિયાન અને શિયાળા પછી એ ત્રણ અમે એને પ્લાન આપ્યા છે. એ પ્લાન પ્રમાણે એમણે એમનું જે ચકાસણી છે, સાધનોની, એ કરી અને એની પિરિયોડિક મેન્ટેનન્સ લેવાનું અમે એને જણાવેલું છે અને વખતો વખત અમારા તરફથી એમને મૌખિક અને મેલ દ્વારા સૂચના આપવામાં આવે છે.
આ તરફ અંકલેશ્વરની મુલાકાતે આવેલા રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીનું પ્રદૂષણ અંગે આશ્ચર્યજનક નિવેદન પણ સામે આવ્યું હતું. તેઓએ પ્રદૂષણ અંગેના સવાલ પર જણાવ્યું હતું કે રોડ અને ટ્રાન્સપોર્ટેશનનો એક્યુઆઈ પણ સાથે ગણાતો હોય છે, માટે માત્ર જીઆઈડીસીના કારણે એક્યુઆઈ વધ્યો હોય એવું ન કહી શકાય.
સિટીમાં પણ
For your kind information, A Q I is under the two hundred અને એની અંદર માત્ર જીઆઈડીસી નહીં પણ જે રીતે રોડ રસ્તાઓનું નેટવર્ક વધતું હોય છે, જેવી રીતે ટ્રાન્સપોર્ટેશન વધતું હોય, એનો એક્યુઆઈ પણ ભેગો ગણાતો હોય છે. એટલે we can not consider as the G I D C is cause of the A Q I.